ભાવનગરના પાલીતાણાના ધારાસભ્યનો કર્મચારીને ગાળો ભાંડતો ઓડિયો વાયરલ. બાંધકામ શાખાના કર્મચારીને ગાળો ભાંડતો ઓડિયો વાયરલ થયો છે. આંતરિક જૂથવાદના પગલે કર્મચારીને ભાંડી ગાળો, કર્મચારીને અપશબ્દ બોલી ફાઇલો મંજૂર કરવા માટે ધારાસભ્યએ રોફ જમાવ્યો. પેટા કોન્ટ્રાક્ટર દ્વારા કોન્ફરન્સ કોલમાં ધારાસભ્યને લઈને અધિકારીને ભાંડી ગાળો. બાંધકામના કામની ફાઇલો તાત્કાલિક મંજૂર કરવા કર્મચારીને બોલ્યા અપશબ્દો. ઓડિયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ. વાયરલ ઓડિયોની બી ઇન્ડિયા નથી કરતું પુષ્ટિ. ઓડિયો વાયરલ થતાં પાલીતાણાનું રાજકારણ ગરમાયું.
બોલો ને સાહેબ.
કોણ છો ભાઈ માંગડો ફાઇલમાં?
સર, એમાં એક થઈ ગઈ છે ને એક અત્યારે સવારે હું આવીને કરતો હતો ને સાઈટ નથી હાલતી, અત્યારે થઈ ગઈ છે એ રીતે.
બે થઈ ગઈ.
હા, બે થઈ ગઈ છે.
હા, કે ક્યારની છે ભાઈ તારી?
હા સર, બે ત્રણ ત્રણ તારીખ આવી હતી સર.
ત્રણ તારીખના કેટલી તારીખ થઈ?
આઠ તારીખથી.
પાંચ દિવસમાં તારો પૈસા જ ના હાલતો?
એવું નથી સર, મારી પાસે કેટલી ફાઇલો હતી, એમાંથી જેમ આવતી ગઈ એમ કરતો ગયો સર.
કેટલી ત્રણ તારીખની પાંચ તારીખ સુધીમાં કેટલી હોય હું ટેલિફોન લાઈનમાં લાવું એટલે ભાઈ કરી દો ને કે બધા હું હવે હું ટેલિફોન લાઈનમાં લાવું.
હમ
તારી વખતની આજે આઠ તારીખ થઈ, બંધ કરી દો હવે તમે.
સર, થઈ ગઈ છે હવે તો.
ભોજનો બધાને તમને આ એક સમાજના ઓલે હું દાતા કરું તો વાના કરશે કોઈ તમને નિકાલ દે. આમાં જો તો બધા સાંજના નખરા કરતા ભાઈ બંધ થઈ જાવ તો સારું. કોઈ જીગલો કોઈ બનાવી દે ભાઈ પ્રમુખ કે કોઈ બોલ્યો પતા નહીં બેઠા બેઠા ત્યાં એના એ શેરે કામ કરવું તો કરો. હું ના ના પડતો ભાઈ, તમારો પ્રમુખ છે. તમારે એ ત્રણ તારીખ થી આજ આઠ તારીખ સુધીમાં તમને પ્રેશર ન થતું હોય કેમ ભાઈ કોઈ ફરિયાદ ના કરતું મને? સારો રમેશ હવે એનું તમે કામ ભાઈ દશરથ
હા સર.
એનું કામ શરૂ કરાવી દે ને હવે.
સર, એ કામ પતી ગયું છે, થઈ ગઈ છે એન્ટ્રી.
ઓડિટ ઓડિટમાં મોકલવાનું છે, ટીડીઓ સાહેબની સહી લઈને ઓડિટમાં કરવાની છે આપણે.
હા હા, ઓડિટમાં મોકલાવાની છે, તે પ્રિન્ટ નીકળે ને.
હા તો એ પૂરું કરાવી જલ્દી હાલે હવે ફટાફટ.
હા સર.